આવતીકાલે છે માઘ માસની પૂર્ણિમા. શાસ્ત્રોમાં ઉલ્લેખ પ્રમાણે પોષ માસની પૂનમથી માઘ માસની પૂર્ણિમા સુધી કરવામાં આવે છે માઘ સ્નાન. પહેલાંના સમયમાં ઘરની નજીક નદી કે તળાવ હોવાના કારણે મનુષ્ય પવિત્ર નદીમાં સ્નાન કરતા હતા, પરંતુ હવેના સમયમાં એવું શક્ય નથી થઈ શકતું. ત્યારે ઘરે બેઠા કયા મંત્રથી કરવું માઘ સ્નાન અને એનાથી કયા થાય છે લાભ, જાણીશું આજની ખાસ વાતમાં.
યસ્યા સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, માઘ સ્નાનનું બહુ મહત્વ છે. માઘ સ્નાનનું શું છે મહત્વ, ક્યારથી પ્રારંભ થાય, એનાથી લાભ શું થાય, શાસ્ત્રમાં એનું પ્રમાણ શું છે, બધી ચર્ચા આજના દિવસે હું તમને કરીશ. પદ્મ પુરાણ અને વિષ્ણુ પુરાણની અંદર એનો ઉલ્લેખ જોવા મળે છે. દુઃખ દારિદ્ર નાશાય શ્રી વિષ્ણુ સ્તોષનાય ચ પ્રાતઃ સ્નાનમ કરોમ્યદ માઘે પાપમ વિનશ્યતિ. માઘે પાપમ વિનશ્યતિ. માઘ મહિનામાં પ્રાતઃકાલે સવારે સ્નાન કરવાથી પાપનો વિનાશ થાય છે. પણ કઈ રીતે સ્નાન? તો કે નદીની અંદર સ્નાન કરવાથી દુઃખ દારિદ્ર, દુઃખ અને દારિદ્ર પણ નષ્ટ થાય છે. માઘ સ્નાન મનુષ્યને પાપમાંથી મુક્તિ આપનારું છે. અને માઘ સ્નાન કરી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો, જેનાથી સ્વર્ગના દ્વાર ખુલે છે, સાથે મનુષ્યના જીવનમાં આર્થિક લાભ થાય છે. પહેલાનો એક સમય હતો, નદી વહેતી હતી, ગામડાની અંદર નદીમાં જઈને સ્નાન કરતા હતા. માઘ મહિનો આવે એટલે રોજ સવારે નદીમાં જઈને સ્નાન કરતા હતા. માઘ માસનું એવું કહેવાય છે કે પોષ સુદ પૂનમથી માંડીને મા મહિનાની મા સુદ પૂનમ સુધીનો જે એક મહિનાનો સમય જે છે એને માઘ સ્નાન કહેવામાં આવે છે. એક મહિના સુધી નિત્ય નદીમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ રહેલું હતું. અને આ સ્નાન કરવાથી એવું કહેવાય છે કે સ્વર્ગલોક ચિરવાસો યેસા મનસી વર્તતે, સ્વર્ગના દ્વાર ખુલી જાય છે માઘ મહિનામાં તીર્થ સ્નાન કરવાથી, નદીમાં સ્નાન કરવાથી. પરંતુ હવે તો જમાનો બદલાયો.
લોકો કામકાજમાં એટલા વ્યસ્ત હોય, નદી હોય રહી નથી અથવા આજુબાજુમાં ન હોય, સિટીમાં ઘણા લોકો રહેતા હોય, તો માઘ સ્નાન કદાચ કરવું હોય તો શું કરી શકાય? ઘરની અંદર માઘ સ્નાન કરવું હોય તો તમને કહી દઉં, માઘ સ્નાન કરવાથી પહેલું તો મેં તમને કહ્યું કે શાસ્ત્રની દ્રષ્ટિએ તો સ્વર્ગના દ્વાર ખુલે છે, દુઃખ દારિદ્ર નષ્ટ થાય છે, પાપમાંથી મુક્તિ મળે છે. પરંતુ બીજું તમને કહી દઉં કે રાત્રિના સમયે જો તમારે માઘ સ્નાન કરવું હોય, કેમ કે આજ રાત તમે આ ઉપાય કરી શકો, આવતીકાલે પૂનમના દિવસે તમારે એ સ્નાન કરવાનું છે તે જલનું, જેમાં એક માટલાની અંદર તમારે પાણી ભરવાનું છે અને તે માટલું ચંદ્રની ચાંદનીની નીચે, એટલે ચંદ્રની કલા જ્યાં આવતી હોય ત્યાં મૂકવાનું છે. ઘરમાં નહીં એટલે ઘરની બહાર ધાબાનો ભાગ હોય કે ગાર્ડન હોય કે ટેરેસ હોય ત્યાં મૂકી દેવાનું. એની પર કપડું ખાલી ઢાંકવાનું છે. ચંદ્રદેવના કિરણો એની અંદર આવે, ચંદ્રદેવના કિરણો અથવા ચાળણી ઉપર ઢાંકશો તો પણ ચાલશે. એ એના માટે ચાળણી કે કદાચ કોઈ બીજી કોઈ વસ્તુઓ જીવાત અંદર ઘૂસે નહીં એ માટે. મતલબ ચંદ્રની ચાંદનીમાં મૂકો, ચંદ્રની જે કલાઓ જે છે એ એની અંદર આખી રાત આવે. કેમ કે જ્યારે ચૌદશનો ચંદ્રમા અને પૂનમનો ચંદ્ર બહુ જ વધારે શક્તિશાળી હોય છે અને જેટલો માણસ ચંદ્ર પૂનમ અને ચૌદશનો ચંદ્રની નીચે બેસે અથવા દૂધ પૌવા પૂનમના ખાય તો એનાથી માણસની મેધા વૃદ્ધિ થાય, યાદ શક્તિમાં વધારો આવે. અમે પણ જ્યારે પાઠશાળામાં ભણતા ને ત્યારે અમે પણ આટલા માટલાની અંદર જલ ભરી અને પૂનમના દિવસે અમે સ્નાન કરતા હતા. અમારા ગુરુજી અમને કહેતા હતા અને તે પ્રમાણે કરતા હતા, જેથી વિદ્યામાં પણ વ્યક્તિને સારી સફળતા. કેમ કે ચંદ્રની ચાંદનીમાં જે તાકાત મળે છે અને એ તાકાતવાળું જે જલ હોય છે એ જલ જ્યારે માથા ઉપર નાખવામાં આવે છે ત્યારે મસ્તકની અંદર બ્રહ્મરંધ્રનો ભાગ હોય છે, ધીરે ધીરે કરતા એવું કહેવાય છે કે બધી જ એનામાં શક્તિ આવે છે. તો ચંદ્રની કલામાં એ જલ તૈયાર થાય તે જલને સ્નાનમાં ઉપયોગ કરવું જોઈએ. બીજું કે તમારી પાસે કદાચ તીર્થનું જલ હોય, ગંગાજલ, યમુના જલ વગેરે ક્યાંક તમે કોઈ નદીઓનું લાવ્યા હોય તો તે જલ પણ એ જલની સાથે મૂકી અને એને તમારે જે બાથરૂમની અંદર જે કંઈ તમારે ડોલ હોય એમાં એ પાણી બીજા અન્ય પાણી સાથે ઓલું પાણી મિક્સ કરી દેવાનું. ચંદ્રની ચાંદનીનું જલ, તીર્થનું જલ, અને તે જલ તમારા શરીર ઉપર પધરાવવાથી તીર્થ સ્નાનનું અને માઘ સ્નાનનું ફળની પ્રાપ્તિ થાય છે.
અને શક્ય હોય તો મંત્ર બોલજો, ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મી સન્નિધિં કુરુ. પહેલાના જમાનામાં જ્યારે આપણા ઘેડિયાઓ હતા ને બધા સ્નાન કરે ને ત્યારે મંત્ર બોલતા અથવા ઓમ ગંગા એ નમઃ બોલતા રહેવું, એટલે ગંગામાં સ્નાનનું ફળ તમને પ્રાપ્ત થાય છે. અથવા સાત જે નદીઓ છે, ગંગાજી, યમુનાજી, ગોદાવરી, નર્મદા, સરસ્વતી, કાવેરી, સિંધુ, આ નદીઓના નામ લઈને સ્નાન કરવાથી પણ તમને આ નદીના સ્નાનનું ફળ મળે છે. પરંતુ આ માઘ સ્નાન નિત્ય ના થાય તો આજનો દિવસ રાત્રે આ ઉપાય કરીને કાલે સ્નાન ચોક્કસ કરજો, જેથી શાસ્ત્રની દ્રષ્ટિએ આરોગ્ય સારું રહે અને બીજા જે શાસ્ત્રમાં કહ્યું તે પ્રમાણે આગળ જતાં સ્વર્ગના દ્વાર ખુલે અને પાપમાંથી મુક્તિ મળે છે. માઘ સ્નાનનું બહુ મહત્વ છે. માઘ સ્નાન કર્યા બાદ શક્ય હોય તો વિષ્ણુ ભગવાનની પૂજા અથવા વિષ્ણુ સહસ્ત્રનો પાઠ અવશ્ય કરવો જરૂરી છે. મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં તમને માઘ સ્નાનનો મહિમા કહ્યો છે અને આગળ પણ આવી જાણકારી આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો હવે રજા. જય ભગવાન.